ગઈકાલે અને આજ બપોર સુધી જે મારી પાસે આંકડા આવ્યું છે, આમાં ટોટલ 80 કેસીસ, એટલે 80 કેસીસ ખાસ કરીને જે ઉત્તરાયણ રિલેટેડ છે, જે દોરી રિલેટેડ છે, આનું આવ્યું છે. એટલે જે ગઈકાલથી આજ દિન સુધી જોયું છે, આમાં ગળામાં કાપવાનું છે, અમુક અમુક થોડું ફેસમાં પણ આવ્યું છે, અમુક અમુક થોડું આંખમાં પણ ઈજા થયું છે. પણ આપના સૌથી સારા સમાચાર એવી રીતે છે કે કોઈને પણ ડીપ ઇન્જુરી થયું નથી. આ બધા સુપરફિશિયલ ઇન્જુરી છે અને સુપરફિશિયલ ઇન્જુરીની સારવાર જે છે, આ આપણા સ્ટીચ કરીને અને પછી ડ્રેસિંગ કરીને આપના 2થી 3 કલાક ત્યાં વેટ એન્ડ વોચ કરવાનું અને વેટ એન્ડ વોચ કરીને કંઈ બીજું કોમ્પ્લિકેશન નહીં થાય તો આનું આપના ડિસ્ચાર્જ કરી દેવામાં. એટલે હજી સુધી કોઈ સિરિયસ કેસ જ્યાં આવ્યું નથી, જ્યાં સુધી મારી પાસે હજી સુધી રિપોર્ટ આવ્યું છે. પણ અમુમન જે અત્યારે આવ્યું છે સુપરફિશિયલ ઇન્જુરીવાળી છે અને આ ન્યુરોનું એકાદ બે રેફરન્સ થયું છે, પણ એવી રીતે કંઈ કોઈ સિરિયસ કેસ હજી સુધી મારા ધ્યાનમાં નથી.